સાહેબ, અત્યારે પથરી થાય એ વ્યક્તિને ઓપરેશન કરાવવા પડે છે અને તમારે ત્યાં તો ઓપરેશન કર્યા વગર પથરી નીકળી જાય છે. દેશ વિદેશથી અહીંયા લોકો પથરી માટે દવા લેવા આવે છે, તો આ દવા તમે કેવી આપો છો?
દવા જ આપીએ છીએ અને દવા માત્રથી ઘણા બધા દર્દીઓમાં ખૂબ સરસ પરિણામ મેળવેલા છે.
અહીંયાથી તમે દવા આપો એટલે દવા પીવે એટલે દર્દીને પથરી ગમે ત્યાં હોય શરીરમાં ભૂકો થઈ જાય અને ભૂકો થઈ જાય અને પથરી જે હોય એ બહાર નીકળી જાય છે પેશાબ દ્વારા. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, 18 mm સુધીની પથરી અહીંયા નીકળી ગયેલી છે અને અત્યાર સુધીમાં તો ઘણા બધા વ્યક્તિઓને, ઘણા બધા દર્દીઓને આ રિઝલ્ટ મળેલા છે. દવાથી જ ઓપરેશન કર્યા વગર અહીંયા દર્દીને પથરી નીકળી જાય એટલે એ દર્દી અવશ્ય અહીંયા આવે છે, પથરી લઈ આવે, એનું નામ, નંબર, એડ્રેસ, કેટલા એમએમની પથરી છે બધું અહીંયા લખીને આપી જાય છે. એટલે તમારે લાઈવ ડેમો અહીંયા જોવો હોય ને તો એ જોવા મળશે. અહીંયા તો સુરત, જામનગર, પોરબંદર, રાજકોટ, ભાવનગર, મોરબી, વાંકાનેર, દાહોદ, ગોધરા અને યુપી, બિહાર, રાજસ્થાનથી સ્પેશિયલ દર્દીઓ અહીંયા પથરીની દવા લેવા માટે આવે છે. કારણ કે સાહેબ, અહીંયા જે Jay Narayan Hospital છે આપણે પંચમહાલમાં 10 વર્ષથી એક જ જગ્યાએ છે અને અહીંયા ઘણા બધા દર્દીઓને આ રિઝલ્ટ આપેલા છે કે દવાથી જ અહીંયા પથરી નીકળી જાય છે, ઓપરેશન કરાવવાની જરૂર નથી પડતી હોતી. એટલે હું તમને કહું છું કે મારા વાલીડાઓ, તમારા સગાવાલામાં, ફેમિલી મિત્રોમાં, આડોશી પાડોશીમાં કોઈ પણ વ્યક્તિને પથરી હોય તો એ વ્યક્તિને જલ્દીથી વહેલી તકે આ વિડીયોને શેર કરી દેજો. કેમ કે જે વ્યક્તિને પથરી હોય એ વ્યક્તિને ખબર હોય કે કેવી રીતે જીવવું. પથરીના દુખાવા એવા અસંખ્ય હોય કે એ વ્યક્તિ એટલો પીડાતો હોય, નો પીડા સહન કરી શકે કે નો પીડા કોઈને કહી શકે, એ વ્યક્તિ મૂંઝાતો હોય. અને જે વ્યક્તિને પથરી પેટમાં હોય કે કોઈ એવી જગ્યાએ હોય અને જે એક ઊંટાતો હોય, બોલી ન શકે, ખાઈ ન શકે, પી ન શકે, એવા વ્યક્તિ સુધી જો સાહેબ આ વિડીયો વયો ગયો અને એ દર્દી અહીંયા પહોંચી ગયો અને ડૉક્ટરના હાથની દવા એને લાગુ પડી ગઈ અને ભૂકો થઈને પથરી નીકળી ગઈ, સાહેબ એનું જીવન સુધરશે ને જીવન આજીવન, હું તો તમને કહું છું કે આજીવન તમને એ દિલથી દુઆ આપશે ને સાહેબ, તમે કરોડો રૂપિયા કમાશો ને તો એ દુવાના તોલે કોઈ વસ્તુ નહીં આવે. એટલે જ હું કહું છું કે કોઈ પણ વ્યક્તિને પથરી હોય તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી જલ્દીથી જલ્દી શેર કરજો અને એ દર્દીને અહીંયા સુધી પહોંચાડી દેજો. બીજું કે આ વિડીયોને ખાસ કરીને સેવ પણ કરી લેજો, ક્યારે કોને કયા રૂપે ક્યાંને ક્યાં કામ આવી જાય એ કોઈને ખબર નથી. કારણ કે તમારા માટે હું રાજકોટથી સ્પેશિયલ અહીંયા પંચમહાલમાં જયનારાયણ હોસ્પિટલમાં ડૉક્ટર સુનિલ સાહેબને મળવા આવેલો છું અને આ વિડીયો આપણે બનાવેલો છે. મેં એવી વાતો સાંભળેલી છે કે અહીંયા પથરી નીકળી જાય છે. આજે હું લાઈવ જોવા આવ્યો છું, એક બે દર્દીના મેં રિઝલ્ટ જોયા, અહીંયા લાઈવ ડેમો જોવા મળે છે, એટલે આપણે આ વિડીયો બનાવેલો છે. એટલે મિત્રો, કોઈ પણ વ્યક્તિને પથરી હોય એટલે અવશ્ય એકવાર તમે અહીંયા પહોંચી જજો. વધારે માહિતી માટે આપણે ડિસ્પ્લે ઉપર આપણે લોકેશન અને એડ્રેસ આપેલું છે, અહીંયા તમે રૂબરૂ આવી શકો છો. ડૉક્ટર સાહેબ, આપણો સમય કયો છે એનો?
હું 10થી 5 બેસું છું અને રવિવારે રજા હોય છે.
રવિવારના દિવસે રજા હોય છે અને સવારે 10 વાગ્યાથી લઈ સાંજના 5 વાગ્યા સુધી હોસ્પિટલ ઓપન હોય છે.
5 વાગે છે.
બિલકુલ ચિંતા કર્યા વગર તમે પહોંચી જજો.